અ, દિનેશભાઈ જોશી, આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ. અમે વોર્ડ નંબર એકમાંથી આ બહેનોની રજૂઆત અનેકવાર કરી છે. વોર્ડ નંબર એકની મારુતિ નંદન સોસાયટી અને પરાપીપળિયા પાસે વોર્ડ નંબર એકમાં આવે છે. ત્યાં ઘણા વર્ષોથી કોઈ જાતની પાયાની સુવિધા નથી, નથી ગટર, નથી આંગણવાડી, નથી રસ્તા, છતાં આ લોકો વર્ષોથી વેરો ભરે છે. તો આ લોકોને એનો વાંક શું છે? અનેક વાર રજૂઆત કરી, કમિશનર સાહેબને મળ્યા છીએ અને અમને જવાબ આપ્યો કે આંગણવાડીની ઉપરથી મંજૂરી મળશે ત્યારે મળશે, રસ્તાની ગટરની મંજૂરી નથી મળી. નથી મળી તો મત લેવા શા માટે આવો છો? વેરો શા માટે ઉઘરાવો છો? આ બહેનોનો એ, એટલો બધો બહેનોને ત્રાસ છે અહીંયા કે છોકરાઓને દૂર દૂર સુધી મૂકવા જવું પડે છે. હાઈવે ક્રોસ કરીને જાય, કાલે સવારે ઘટના બનશે તો શું કોર્પોરેશન જવાબદારી લેશે? અમારો મોટો પ્રશ્ન છે આ.
બીજી શું શું સમસ્યા છે અને શું માંગ છે આપની?
ગટરની સુવિધા નથી, રસ્તાની સુવિધા નથી, પાયાની કોઈ સુવિધા નથી. પાયા વિહોણી અ, એ સોસાયટી છે અને છતાં પણ વેરો લેવામાં આવે છે.
માંગ શું છે આપની?
આંગણવાડીની માંગણી છે તાત્કાલિક રસ્તા કરો અને ગટરની વ્યવસ્થા કરો.
મારું નામ કિંજલ વિશાલ કારાણી છે. હું વોર્ડ નંબર એકમાં જામનગર રોડ પરાપીપળિયા પાછળ મારું નંદ- મારુતિ નંદન સોસાયટીમાંથી આવું છું. અમે એક દોઢ વર્ષ પહેલા અહીંયા અ, એક દોઢ મહિના પહેલા છે ને કમિશનર સાહેબને આવેદન આપી ગયા હતા અને કેટલા ટાઈમથી અમે વેરા બધું ભરીએ છીએ, પણ અમારે મેઇન પ્રોબ્લેમ અત્યારે આંગણવાડી, ભૂગર્ભ અને રસ્તાની બહુ જ માંગ છે. અને અત્યારે હાલમાં મારા ત્રીસ છોકરા આંગણવાડીમાં ઘરે બેઠા છે, એટલે આ બાજુ બીજે એકતામાં તો અમારે થાય નહીં અને ઘંટેશ્વરમાં જગ્યા ફૂલ થઈ ગઈ છે, તો અમારા બાળકોને અમે મૂકવા ક્યાં જઈએ અત્યારે?
આ દોઢ વર્ષ પહેલા, દોઢ મહિના પહેલા તમે કે આવી ગયા, શું કહેવામાં આવ્યું?
હા, આવેદન પત્ર આપ્યું હતું. હવે એનો જવાબ આવ્યો છે કે આંગણવાડી ફાળવવામાં આવી છે, પણ એ ક્યારે બનશે? તો ત્યાં સુધી અમારા છોકરા શું કરશે?
બીજી શું શું સમસ્યા છે?
અત્યારે ગટર, ભૂગર્ભ છે ને એ નથી અમારે, અને એ પા- પાણીનું તો સોલ્વ થઈ ગયું છે, ભૂગર્ભ નથી અને રસ્તા નથી, કાચો રોડ છે સાવ. એટલે પા- ચોમાસામાં એટલું પાણી ભરાય છે ને કે બાળકોને લઈને રોડ સુધી પહોંચવા અઘરા થઈ જાય છે.
વોર્ડ નંબર એકમાં આખામાં સમસ્યા છે? કયો વિસ્તાર છે આપનો?
અમારો જામનગર રોડ મારુતિ નંદન સોસાયટી આવે છે, ડાંગર કોલેજની પાછળ.
હાલ શું માંગ છે તમારી?
અત્યારે છે આંગણવાડી, ભૂગર્ભ અને રસ્તો, ત્રણની માંગ છે સાહેબ અમારે.
અ, દિનેશભાઈ જોશી, આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ. અમે વોર્ડ નંબર એકમાંથી આ બહેનોની રજૂઆત અનેકવાર કરી છે. વોર્ડ નંબર એકની મારુતિ નંદન સોસાયટી અને પરાપીપળિયા પાસે વોર્ડ નંબર એકમાં આવે છે. ત્યાં ઘણા વર્ષોથી કોઈ જાતની પાયાની સુવિધા નથી, નથી ગટર, નથી આંગણવાડી, નથી રસ્તા, છતાં આ લોકો વર્ષોથી વેરો ભરે છે. તો આ લોકોને એનો વાંક શું છે? અનેક વાર રજૂઆત કરી, કમિશનર સાહેબને મળ્યા છીએ અને અમને જવાબ આપ્યો કે આંગણવાડીની ઉપરથી મંજૂરી મળશે ત્યારે મળશે, રસ્તાની ગટરની મંજૂરી નથી મળી. નથી મળી તો મત લેવા શા માટે આવો છો? વેરો શા માટે ઉઘરાવો છો? આ બહેનોનો એ, એટલો બધો બહેનોને ત્રાસ છે અહીંયા કે છોકરાઓને દૂર દૂર સુધી મૂકવા જવું પડે છે. હાઈવે ક્રોસ કરીને જાય, કાલે સવારે ઘટના બનશે તો શું કોર્પોરેશન જવાબદારી લેશે? અમારો મોટો પ્રશ્ન છે આ.
બીજી શું શું સમસ્યા છે અને શું માંગ છે આપની?
ગટરની સુવિધા નથી, રસ્તાની સુવિધા નથી, પાયાની કોઈ સુવિધા નથી. પાયા વિહોણી અ, એ સોસાયટી છે અને છતાં પણ વેરો લેવામાં આવે છે.
માંગ શું છે આપની?
આંગણવાડીની માંગણી છે તાત્કાલિક.